વાપીમાં કાર પર જોખમી સ્ટંટ કરતા 5 યુવાનોને પોલીસે ઝડપી પાડી શબક શીખવ્યો. સોશિયલ મીડિયામાં લોકપ્રિયતા મેળવવા માટે આવા જોખમી સ્ટંટ કરનારા સામે કડક કાર્યવાહી.
વાપી ઉદ્યોગનગર પોલીસે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા જોખમી સ્ટંટના વિડીયોના આધારે 5 યુવકોની ધરપકડ કરી છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા અને ડીવાયએસપી બીએન દવેના માર્ગદર્શન હેઠળ પીઆઈ મયુર પટેલની ટીમે પોલીસની ટેકનિકલ સર્વેલન્સની ટીમે મારુતિ Suzuki Fronx car number GJ 15 CN 4516 પર કરવામાં આવેલા જોખમી સ્ટંટનો વિડીયો શોધી કાઢ્યો હતો. પેટ્રોલિંગ દરમિયાન પોલીસે કારના ચાલક મિનહાઝ મોહમ્મદ ઝકરિયા ખાન સહિત 5 યુવકોને પકડી પાડ્યા હતા, જેમાં મોહમ્મદ કૈફ હસન મંસૂરી, સરફરાઝ અહમદ વસીમ કુરેશી, અબ્દુલ હફીઝ અબ્દુલ અઝીઝ ને સાહિલ અબ્દુલ સલામ ચૌધરીનો સમાવેશ થાય છે. પોલીસે કાર કબજે લઈ આરોપીઓ સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને સોશિયલ મીડિયા પર લોકપ્રિયતા મેળવવા માટે આવા જોખમી સ્ટંટ કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું.